ટુકવાડાના અવધ યુટોપિયામાં ઘરકામ કરતી મહિલાના ગળામાંથી રૂપિયા પિસ્તાલીસ હજારની સોનાની ચેન ખેંચી બાઇક ચાલક ફરાર. પારડીના ટુકવાડા ખાતે અવધ યુટોપિયામાં ઘરકામ માટે વાપી સિટીની મહિલા સુનંદાબેન રામદાસ દેવગીરીકર શુક્રવારના રોજ ચાલતા આવી રહ્યા હતા, ત્યારે ટુકવાડા એવેન્સિયા બંગલોઝની સાઇટ સામે પસાર થતા હતા, ત્યારે તેમના પાછળ એક બાઇક ચાલક આવી ગળામાં પહેરેલ સોનાની ચેન, જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર, ખેંચીને ફરાર થઈ ગયો હતો. જે ઘટનાનો સીસીટીવી શનિવારના રોજ વાયરલ થયો હતો, જેમાં એક બ્લેક કલરની બાઇક ઉપર એક ઇસમ મહિલા પાછળથી મહિલાના ગળામાંથી ચેન ખેંચી ભાગી છૂટે છે. આ બનાવની જાણ પારડી પોલીસને થતાં પારડી પોલીસ સ્નેચરને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. તો બીજી તરફ ત્રણ દિવસ અગાઉ રેટલામાં વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન ખેંચી ભાગેલો બાઇક ચાલક પણ આ જ હોવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે પોલીસે હાલ આ સીસીટીવી આધારે બાઇક ચાલકને ઝડપવા માટે કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.